Hello friends, welcome back to my channel. તો હું આવી ગઈ છું તમારી સામે પાછી એક રેસીપી લઈને. તો આજની મારી રેસીપી છે ફુલવડા, મેથીના ગોટા. તો તેને બનાવવા માટે મેં એક તપેલી લીધી છે, તેમાં ચણાનો લોટ લીધો છે. ચણાના લોટમાં મેં મેથીને નાની નાની આવા કટ કરી લીધી છે અને મેથીને કટ કરીને ચણાના લોટમાં મિક્સ કરવા માટે રેડી કરી છે. પછી તેમાં નાખવા માટે મેં એક મરચું, લસણ લીધા છે. તો મેથીને પહેલાં તો તેમાં નાખ્યા પહેલાં બારે એક વખત પાણીમાં ધોઈ લેશું કે જે તેનો મેથીનો કચરો હોય તે દૂર થઈ જાય. તેના માટે તેને એકદમ સરસથી પાણીમાં ધોઈને લેશું. તો જે ચણાનો લોટ લીધો છે તેમાં મેથીને એકદમ પાણી એકદમ મેથીમાંથી કાઢીને પછી મેથીને લેશું ને મેથીને ધોઈને મેં તેમાં નાખી છે. અને જે લસણ મરચાં લીધા છે તેમાં તમે આદુનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીં આદું નથી લીધું અને મેં લસણ મરચાં લીધા છે. તો લસણ મરચાંને મેં અહીં ખાંડણીમાં ખાંડી નાખવા માટે લીધા છે. તમે મિક્સરમાં પણ પીસી શકો છો, પણ તેના કરતાં પણ વધુ સરસ ખાંડણીમાં લાગશે, તેનો સ્વાદ અલગ જ આવશે. તેના માટે મેં 2-3 મરચાં અને થોડું લસણની કળી લઈને તેને એકદમ ખાંડી નાખ્યા છે. ખાંડીને જે ફુલવડાનો મસાલો રેડી કરશું, બેટર રેડી કરશું, તેમાં મેથીને નાખી ત્યારબાદ લસણ મરચાંને નાખી દીધા છે. અને એ નાખીને આપણે તેને એકદમ કોરો જ મસાલો બનાવવાનો છે. તેમાં મેં થોડું હળદર, એક ચમચી લાલ મરચું અને દળેલી ખાંડ લીધી છે. તો તેને એકદમ સરસથી બધો કોરો મસાલો જ હલાવી નાખશો. આમાં આપણે પાણીને એડ હમણાં નથી કરવાનું, કેમકે મેથીમાં પાણીનો ભાગ હોય છે, તેમાંથી પાણી છૂટે જ છે, એટલે આપણે એમાં પાણી નથી લેશું. અને જો તમારે ફુલવડા એકદમ સોફ્ટ, જાળીવાળા અને પોચા ખાવા છે તો મારા આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો. આમાં એક સિક્રેટ ટિપ્સ છે જે હું તમને આ વિડીયોમાં કહીશ. અને ત્યારબાદ મેં અહીં અજમો થોડો લીધો છે, જેને હાથેથી એકદમ ચોળી નાખ્યો છે. પછી અજમાને મેં એમાં નાખ્યો છે. તો તે નાખ્યા બાદ મસાલામાં પાણી થોડું થોડું નાખતા જઈશું અને થોડું થોડું એડ કરતાં કરતાં આપણે હલાવતા જઈશું કે બહુ ઝાઝું પાણી ન પડી જાય એ આપણે ધ્યાન રાખીશું. તો મસાલો બનવાનું સ્ટાર્ટ કરાવીશું. મેં અહીં થોડું પાણી એડ કર્યું છે અને બેટર મારું રેડી થાય છે. તો તમે જોઈ શકો છો, તમે તેમાં કોથમરીને પણ નાખી શકો છો. થોડી કોથમરી, થોડા મેથી, થોડો અજમો, થોડો મસાલો બધું નાખીને બનાવવાથી ફુલવડાનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો જુઓ, માં એક પણ ગાંઠા નથી અને સરસથી ચણાના લોટનું બેટર બની ગયું છે. એ બની ગયા બાદ મેં અહીં થોડું તળવા માટે તેલ મૂક્યું છે. તો મારી સિક્રેટ ટિપ્સ જો કહું છું હવે તમને. જો આ ફુલવડા એકદમ જારીવાળા, એકદમ સ્પોન્જી બનાવવા હોય તો તેમાં મેં પહેલાં મીઠુંને એડ નહોતું કર્યું. મીઠુંને આપણે લાસ્ટમાં એડ કરીશું. તો અહીંયા બની ગયું છે. જ્યારે તેલ મૂકીએ ત્યારે થોડું મીઠું, મીઠા પર થોડું લીંબુ અને સાજીના ફૂલને એડ કરીને એના પર થોડું એવું ગરમ તેલને નાખીશું, જેથી કરીને આપણા ફુલવડા એકદમ સરસ જારીવાળા બનશે. તમે જુઓ, એકદમ બેટર એકદમ ફૂલી ગયું છે, સરસ બની ગયું છે. અને મેં ટેસ્ટ કર્યું તો ટેસ્ટમાં પણ એકદમ સરસથી લાગે છે, ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે જે તેલ મૂક્યું હતું તેલ એકદમ સરસથી આવી ગયું છે. તેલ સરસથી આવી ગયા બાદ ફુલવડાને આપણે ધીમા ધીમા ગેસે તળવાના રહેશે. તો આવી રીતે ધીમા ગેસે ફુલવડાને તળી લઈશું. તો સરસ એવા ફુલવડા નાના નહીં મોટા નહીં, એકદમ મીડિયમ શેપમાં બને છે. તો ધીમા ગેસે એકદમ તેલમાં તળી લઈને ફુલવડાને બારે કાઢી લેશું. તો જુઓ, કેટલા સરસ ફુલવડા લાગે છે. બહુ સરસ તેનો સ્વાદ પણ આવે છે. જે મસાલો મેં ટેસ્ટ કર્યો તો તેના પરથી મને એવું લાગે છે કે ફુલવડા એકદમ સરસથી બની ગયા છે. જો, એકદમ જારી પડે છે, એકદમ સરસ છે અને ધીમા ગેસે તળવાના રહેશે, જેથી કરીને તેમાં અંદર કાચા ન રહે. જો તમે જલ્દીથી તળી લેશો તો ફુલવડા અંદરથી કાચા રહેશે. તો મારા ફુલવડા રેડી છે, 5 મિનિટમાં બની ગયા છે. ચલો, બાય બાય.